ઘોઘારોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેના પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે શહેરના દીપક ચોકથી આનંદનગર તરફ જવાના રસ્તા પર અમુક ઇસમો વરલી મટકાના આંકડાઓ લઈ રહ્યા છે. જે બાતમી આધારે સ્થળ પર તપાસ કરતા ત્યાં વરલી મટકાના આંકડાઓ લઈ રહેલ પિન્ટુ કાંતિ સોલંકી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે કરચલિયાપરા, નરેશ પરસોત્તમ મકવાણા, ઉંમર વર્ષ એકતાલીસ, રહે કરચલિયાપરા અને મુશર હુસેન અબુલ ખેર શેખ, ઉંમર વર્ષ ચાલીસ, રહે કરચલિયાપરાવાળાઓ મળી આવતા તેમની તપાસ કરતા વરલી મટકાનું સાહિત્ય તેમજ મોબાઈલ ફોન મળી કુલ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે અન્ય એક શખ્સ રાજેશ પ્રવીણભાઈ બાંભણિયા હાજર મળી આવેલ નહીં. જે તમામ શખ્સો વિરુદ્ધ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.